નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 3 ગઢની રઢછોડોની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું ગુજરાતીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 8ના સ્વાધ્યાયન પોથીના દરેક ભાગના અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને એની ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપી છે, ત્યાંથી તમને દરેક વિડીયો મળી જશે. અને મિત્રો, આ ચેપ્ટર કે આ પાઠની પીડીએફ તમારે જોતી હોય તો એની પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે. આ લિંક પરથી તમને આ પીડીએફ પણ મળી જશે. તો શરૂ કરીએ ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 3 ગઢની રઢ છોડો. તો અહીંયા પ્રશ્ન પેલો, પાઠના આધારે આપેલા શબ્દના અર્થ લખો. તો અહીંયા શૌર્ય એટલે પરાક્રમ, પ્રબળ એટલે તીવ્ર, ઉચાટ એટલે ચિંતા, ઝરૂખો એટલે બારી બહારનું બાંધકામ, તારલ્ય એટલે તારવો, પરજા એટલે પ્રજા, કતાર એટલે હાર, સફળતા એટલે કામયાબી, રઢ એટલે હઠ આગ્રહ, હાવજડી એટલે સિંહણ, નીંદર એટલે નિંદ્રા. મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ 10, ધોરણ 9, ધોરણ 8, 7, 6, 5 આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો. પ્રશ્ન 2, આપેલા વાક્યોનો ભાવ પાઠને આધારે લખો. એમાં પેલું, અસલ જામનગરી બાંધણીની છાપ ઉપસાવી રહી છે, તો સૌંદર્યનો ભાવ. બીજું, હાવજડી જેવું કામ કર્યું એ એટલે બહાદુરીનો ભાવ. ત્રીજું, વિશ્વાસને સહારે ફરી નીંદર ભેળા થાય છે, વિશ્વાસનો ભાવ. ત્યાર પછી ચોથું, દાબમાં રહેવું પડતું હોય એમ લાગે એ મને મારી ચંત્યા નથી, પરાધીનતાનો ભાવ. પાંચમું, આ ધરતીમાંનો ખોળો અમે પણ ખૂંદ્યો છે, તો પ્રેમ અને વહાલનો ભાવ. અને છઠ્ઠું, ડાયરો વિખરાયો ત્યારે ચણો જાણે હળવો ફૂલ હતો, ચિંતા મુક્તિ થવાનો ભાવ.
પ્રશ્ન 3, કોણ બોલે છે તે ખાલી જગ્યામાં લખો. એમાં પહેલું વાક્ય રાણા, બીજું વાક્ય રાણા, ત્રીજું વાક્ય ગરાસદારો અને ચોથું વાક્ય રાજકવિ. ત્યાર પછી વાર્તાની ઘટના મુજબ ક્રમ આપીને ફરીથી લખો. તો અહીંયા તમારે પહેલું વાક્ય, બીજું, ત્રીજું, ચોથું, છઠ્ઠું અને પાંચમું આ રીતનો ક્રમ છે. તો પહેલું વાક્ય જે છે નીચે લખવાનું છે. એમાં પાડોશીના રાજના સેવકોને સિપાહી ખેડૂત પાસે વેરો લાવે, ખેડૂતોને બંદી બનાવવાનો પ્રયાસ, જે અહીં લખ્યું છે પહેલું વાક્ય એ લખવાનું છે. ત્યાર પછી જે બીજું વાક્ય છે, મહારાજે રાજગઢમાં ડાયરાને બોલાવ્યો, એ તમારે અહીંયા આ મુજબ લખવાના છે. ત્રીજું, આપણી પાડોશમાં આવેલા રજવાડા આપણને નિરાત કરવા દે એમ નથી. ચોથું, નગરને ફરતે મજબૂત ગઢ ચણાવી લઈએ. પાંચમું, ગઢ તૈયાર છે જોવા માટે સીમાડે પધારો. છઠ્ઠું, જીવતો ગઢ તૈયાર કર્યો, ચણતરવો ગઢ શું કરવો છે. ત્યાર પછી વિભાગ એ અને બી સાથે જોડવાનું છે. તો અહીં આપણે ક્રમ નહોતો આપ્યો બમાં, એટલે આપણે ક્રમ આપી દીધો A B C D E, બરાબર. અહીંયા જે વિભાગ બમાં ક્રમ હોવો જોઈએ તો આપણે જોડશું કઈ રીતના? તો કે પહેલાંની સામે ઈ, ટાઢા કડેલ મનને શાંતિ થવી. બીજું હળવા ફૂલ થવું તો સી, ચિંતા મુક્ત થવું. રંગે ચંગે પૂરું થવું તો ડી, આનંદથી સંપન્ન થવું. પછી ચોથું ગુમાન ઓગળી જવું તો બી, અભિમાન ઓસરી જવું. કાન સરવા થવા તો એ, સભાન થવું, સજાગ થવું. ત્યાર પછી 6, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. પેલું, મહારાજે ડાયરો શા માટે બોલાવ્યો? કારણ કે તેના રાજ્ય વાવ ગામની સીમાડેથી અવારનવાર માઠા સમાચાર સંભળાતા કરતા અને મહારાજને પોતાની પ્રજાની ચિંતા રહેતી. આથી પોતાની પ્રજાની સુરક્ષાના પ્રશ્ન માટે મહારાજે ડાયરો બોલાવ્યો. બીજું, રાણાની નીંદર ઉડી ગઈ શા માટે? પડોશી રાજ્યના સૈનિકો ખેડૂતો પાસેથી વેરો લેવા આવ્યા હતા અને એક ખેડૂતને પકડવાનો પ્રયત્ન કર્યો હતો. આ બાબતની તેમને ખૂબ જ ચિંતા હતી. આથી રાણાની ઊંઘ ઉડી ગઈ. ત્યાર પછી ત્રીજું, વાવને નગરને ફરતો મજબૂત ગઢ ચણવાથી શો ફાયદો થશે? વાવનગરને ફરતે મજબૂત ગઢ ચડાવવાથી દુશ્મનો વાવનગરમાં પ્રવેશી નહીં શકે અને સિંધના ઊંટ લઈને આવતા લૂંટેરાઓથી પણ રક્ષણ થશે. ત્યાર પછી ચોથું, ગામ લોકો શા માટે એકબીજાના હાથમાં હાથ પરોવીને ઊભા હતા? ગામ લોકો રાણા માટે જીવતો ગઢ બનાવવા માટે એકબીજાના હાથમાં હાથ પરોવીને ઊભા રહ્યા અને પછી રાણાને કીધું કે લો રાણા, તમારો જીવતો ગઢ તૈયાર છે.
પાંચમું, કતારમાં ઊભેલા સઘળા શૂરવીરોને જોઈને રાણાને શું વિચારે છે? કતારમાં ઊભેલા સઘળા શૂરવીરોને જોઈને રાણા વિચારે છે કે હવે આ ગઢમાં દુશ્મનો તો શું, દુશ્મનોનું એક ચકલુંય ના ફરકી શકે. આ શૂરવીરોના રણનાદ એ સાંભળીને શાયદ આસપાસના રજવાડાઓનું ગુમાન ભાંગી જશે. છઠ્ઠું, ગઢની રઢ છોડો એકમમાં ગઢ કઈ રીતે તૈયાર થયો? રાજ્યની પ્રજાએ હજારોની સંખ્યામાં એકબીજાના હાથમાં હાથ પરોવીને ખુલ્લી તલવારે, ભાલા, બરછી લઈને એક કરોડમાં ઊભા રહેતા જીવંત ગઢ તૈયાર થયો. ત્યાર પછી પ્રશ્ન 7, આપેલા ફકરામાંથી લીટી દોરેલ શબ્દના સ્થાને તમારી સ્થાનિક ભાષામાં ઉપયોગ થતા શબ્દો મૂકીને ફકરો ફરીથી લખો. તો અહીંયા નિરાત, સીમાડેથી કાંઈક માઠી, બરાબર, ભરોહે, હંધુય, દાબમાં, ચંતિયા, પરજાની ચંતિયા. તો સ્થાનિક ભાષામાં ફકરો લખવાનો છે. આપણી પડોશમાં આવેલા રજવાડા આપણને શાંતિ લેવા દે એમ નથી. રોજ સીમાડેથી કંઈક ને કંઈક ખરાબ વાતો આવતી આવતી રહેશે. અમને તમારા બધા પર પૂરેપૂરો વિશ્વાસ છે. આ બધું તો ઠીક, તોય આપણે રજવાડા આપણે જાણે છે કે એમના દબાણમાં રહેવું પડતું હોય એમ લાગે છે. મને મારી ચિંતા નથી, પણ રાજના લોકોની ચિંતા તો કરવી જ પડશે. પાડોશના રજવાડાને આપણા આબરૂ, મોભો અને માપ ગમતા નથી, એનું કંઈ થાય? ત્યાર પછી પ્રશ્ન 8, તમારી શાળાના પુસ્તકાલયમાંથી લોકકથાનું પુસ્તક મેળવી વાંચી તે પુસ્તક વિશે 10-15 વાક્ય લખો. તો અમારી શાળામાંથી પુસ્તકાલયમાંથી મેં લોકકથા મેળવી, તેનું નામ છે રણછોડજી અને સત્યની શક્તિ. આ કથા બહુ રસપ્રદ અને શૈક્ષણિક હતી. એક ગામમાં ઈમાનદાર ખેડૂતની વાર્તા વર્ણવાઈ હતી. ખેડૂત હંમેશા સત્ય અને મહેનતના માર્ગે ચાલતો હતો. ગામના લોકો તેને ખૂબ માન આપતા. એક વખત ગામમાં મુશ્કેલી આવી. ગામના લોકો વચ્ચે ઝઘડો થયો અને ખોટું બોલનારો માણસ બધાને ભ્રમિત કરતો હતો. ત્યારે ઈમાનદાર ખેડૂત આગળ આવ્યો. તેમણે પોતાના સત્ય અને ધીરજથી ગામનો વિવાદ શાંત કર્યો. કથાનો મુખ્ય સંદેશ છે સત્ય અને ઈમાનદારીનું મહત્વ દર્શાવતો. વાર્તા વાંચીને મને ખૂબ આનંદ થયો અને પુસ્તકમાં ભાષા સરળ અને મીઠી હતી. લોકકથામાંથી આપણને જીવન જીવવા માટે સારા ઉપદેશ મળે છે. આ પુસ્તક વાંચ્યા પછી મેં નક્કી કર્યું છે હંમેશા સત્ય બોલવું અને સારા કાર્ય કરવું. ત્યાર પછી અહીંયા આપેલો સંવાદ પૂરો કરો. તો આ રીતનો સંવાદ પૂરો કરવાનો છે. સંવાદ: પ્રજા: મહારાજ, ગઢની જરૂર છે, પણ તેના નિર્માણમાં ઘણો સમય અને ધન લાગશે. મહારાજ: ચિંતા કરશો નહીં, આપણે સૌ સાથે મળીને કામ કરીશું અને જલ્દી ગઢનું નિર્માણ પૂર્ણ કરીશું. પ્રજા: અવશ્ય મહારાજ, અમે આપની સાથે છીએ. તો મિત્રો, આ તો આપણું ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.